ભીતર ભીતર છે ભોળી ભોળી વાત, પણ દેગે દેગે.
Welcome to guys, તમારું નવા બ્લોગમાં સ્વાગત છે. અને આપણે આજે અહીંયા શણગાર ખોદી નાખ્યો છે, બરોબર? કમ્પ્લીટ સિરીઝ બિરીઝ બધું મારી દીધું છે. અને અહીંયા આપણે ડાલીબેનની ઘરે છીએ, તો તમને બતાવું બધું આગળ બહારથી અંદરથી અહીંયા મંદિર બંદિરને. તમે કન્ટિન્યુ બ્લોગમાં જોઈ લે. બાકી અત્યારે કમ્પ્લીટ ફાઇનલી સજી નાખ્યું. અહીંયા મંદિર છે. આપણે પછી ડાયરેક્ટ આપણે પછી ડાયરેક્ટ શણગારીને ડાયરેક્ટ અહીંયા આવી ગયો. તો તમે હજી જોઈએ, તમને બતાવું. જો અત્યારે તો થોડુંક કરી નાખ્યું છે શણગાર. મિત્રો, દોરી બનાવવાનું કામ ચાલુ છે અને તમે જોઈ શકો છો અમે દોરી બનાવીએ કે દોરી બનાવી છે, તો આપણે દોરી બનાવી છે. તમને હમણાં બતાવીએ કે કઈ રીતની દોરી બને છે. અને અત્યારે અમે દોરી બનાવી છે, તમે જોવો. અમે જો ચાલુ કરી દીધું છે દોરી બનાવવાનું, બરોબર? અમારા મંડપની દોરી બને છે, તમે જોઈ લ્યો. આપણે આ મંડપમાં દોરી જાય ને પછી આપણે ઊભી કરીશું અને આ દોરી તમને હરેક પલથી બતાવવાની જ રહે અને બહુ ફૂલ અને ફૂલ મોજ કરવાની છે મંડપમાં. તમે જોઈ લ્યો,
જય રામાપીર.
તમે જોઈ શકો છો. જો આપણે અહીંયા વિજયભાઈ મારું છે, જે ઓલા ખેતી બ્લોગર છે.
બોલો ધર્મની દોરી ને એમ બોલાય ગયું.
જય.
કૈલાસ, આમાં થોડીક ફેરવી લે એટલે હે ને ઉડે નહીં, રોખા ન પડે તાર.
જો
થોડીક ફેરવી લે આમાં.
એ લોકા મારે કીધું નહીં, બધા આમ ફરી જાય.
ઓલી.
હા, બોલો રામા પીરની
જય.
હા, એમ
પકડવાનું નહીં, આ હલવી જોઈએ, હલવી જોઈએ.
આ પેક કરી દેની છે. આ દોરી અલગ રહી, આ ગાડી અલગ રહી.
બધે જોઈ મૂકવું હોય આમાં બહાર જોવા જોઈએ. આ ધર્મની દોરી હાથે પૂછી.
હાથે જ ગૂંથવાની હોય ને આને. જો મિત્રો, તમે જોઈ શકો છો, આપણા મેન છે કરતા હરતા.
આકડો નું આય.
બોલો રામા પીરની.
બોલ. અત્યારે દોરીનું કામ ચાલુ છે અને હું પણ આવી ગયો છું અને તમે જોઈ શકો છો દોરી બને છે. ભાઈ કેમેરામેન બતાવો આ બધી દોરી. જો આ દોરી બને છે અત્યારે. અને અહીંયા પાછું મારા બાજુ કરી દે. દોરી અમારે આ સ્તંભમાં લઈ જવાની છે છ તારીખે, અને આ દોરી જે સ્તંભમાં જશે અને પછી જ અમારે જે ડાલીબેન હોય છે ને એ આપણે આ દોરીને ઉપાડી અને સ્તંભના સ્થળે જેની ઝૂંપડી હોય છે ત્યાં લઈ જાય છે. પછી અમારે ત્યાં આ બાંધવામાં આવે છે સ્તંભને અને પછી મંડપ ઊભો કરવામાં આવે છે. અને પછી જે કોઈને મંડપ કરવો હોય તો એ ખીરસરા ગામમાંથી દોરી લઈ જઈ શકે છે. અને તમે બીજું કંઈ કેવું હોય તો મને મળજો. ઓકે, બોલો રામા પીરની
જય.
ગાઈસ, બની ગઈ છે દોરી ફાઇનલી. છ તારીખે આપણે લઈ જવાની છે સ્તંભે. આ જાય પછી મંડપ ઊભો થાય, બરોબર?
વાવ.
ત્યાં.
તો દોરી આપણે બનાવી નાખી છે અને દોરી બની ગઈ છે, બરાબર. હવે એને સવારે સામે લઈ જવાની છે અને અત્યારે હવે હું બ્લોગનો એન્ડ કરું છું. હવે આપણે મળશું નવા બ્લોગ સાથે. તો ત્યાં સુધી આ બ્લોગ જોઈ આવજો, શેર કરજો અને લાઈક કરજો. જય માતાજી, જય દ્વારકાધીશ.